તેલમાં તળિયા વગર, sabudana પલાળ્યા વગર અને બટેટાના બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે super soft sabudana vada.
Hello friends, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
વ્રત ઉપવાસમાં આવા ટેસ્ટી હેલ્ધી sabudana vada મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે અને ઘરના લોકો બધા જ વ્રત કરે. તમે જુઓ, બહારથી ક્રિસ્પી, અંદરથી સુપર સોફ્ટ અને તેલ વગર, તેલમાં તળિયા વગર સિમ્પલ રીતે ઝટપટ બની જાય, કોઈ ઝંઝટ નહીં, ના કોઈ મહેનત, એકદમ સિમ્પલ રીતે sabudana vada બનાવવાની રીત જોશું. તો એના પહેલાં મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો, sabudana vada બનાવવા માટે આપણે એક કપ sabudana લેશું. ઓરિજિનલ સ્વાદ લાગશે, તમને કોઈ ફરક નહીં લાગે. બસ સાબુદાણાનો આપણે જેટલો બને એટલો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે સાબુદાણાને તમે ક્રશ કરશો એટલે અધકચરો જ એનો પાવડર તૈયાર થશે, એકદમ લોટ જેવો તો થશે જ નહીં. તો બસ હવે આપણે આ મિક્સરને એક બોલમાં કાઢી લેશું. તો અહીંયા તમે sabudana પલાળવાની તો તમારી ઝંઝટ ગઈ. હવે બટેટાને બાફ્યા વગર કાચા બટેટાની છાલ કાઢી લેવાની. તો મેં અહીંયા એક મોટી સાઈઝનું બટેટું લીધું છે. હવે એને આપણે ડાયરેક્ટ મિક્સર જારમાં આ રીતે ટુકડા કરી લેવાના. છાલ કાઢ્યા પછી બટેટાને ખાસ કરીને વોશ કરી લેવાનું અને પછી જ આ રીતે મિક્સર જારમાં ડાયરેક્ટ ટુકડા કરવાના. જ્યારે તમારે ક્રશ કરવાના હોય બટેટાને ત્યારે જ તમારે એના ટુકડા કરવાના. બટેટા જલ્દી કાળા પડી જાય છે, એટલા માટે ખાસ એ ધ્યાન રાખવાનું. આ રીતે ટુકડા કર્યા પછી આપણે એમાં એડ કરીશું અડધો કપ દહીં. દહીંના લીધે બટેટા કાળા પણ નહીં પડે અને sabudana vada એકદમ સોફ્ટ થશે. તો એકદમ સારી રીતે બ્લેન્ડ કરી લેશું તો આવું મિક્સર તૈયાર થઈ જશે. હવે આપણે આ મિક્સરને જે આપણે સાબુદાણાના મિક્સર સાથે મિક્સ કરવાનું છે, એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. અહીંયા જો બટેટાના ટુકડા તમને એવું લાગે કે આ રીતે રહી ગયા છે તો એને તમે દૂર કરી શકો છો. તો અહીંયા બેથી ત્રણ ટુકડા રહી ગયા હતા તો મેં એને કાઢી દીધા. હવે પહેલાં sabudana અને બટેટાને મિક્સ કરી લેશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણું બેટર તૈયાર થઈ જશે. તો આ sabudana છે એના ઝીણા ઝીણા કણ રહી ગયા હોય તો એને આપણે થોડીવાર માટે ફૂલવા માટે સમય દેવાનો, એટલે સરસ એવા સોફ્ટ પણ થઈ જાય sabudana અને ફૂલી જાય. તો આ રીતે મિક્સ કરી અને બસ આ રીતે સ્પ્રેડ કરી લેશું અને હવે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દેશું. દસ જ મિનિટમાં તમે જુઓ, મિક્સરનો કલર પણ હલકો ચેન્જ થઈ ગયો, આ રીતે લાઇટ થઈ ગયું, sabudana બધા ફૂલી ગયા અને વ્હાઈટ થઈ ગયું. બસ આ રીતનું મિક્સર તૈયાર થઈ જાય એટલે આપણે એમાંથી ઇન્સ્ટન્ટ sabudana vada તૈયાર કરીશું. હવે sabudana વડામાં ખાસ એડ થતો શેકેલા સિંગનો પાવડર એડ કરીશું. તો વન ફોર્થ કપ એડ કર્યો, બે ટેબલ સ્પૂન મરચાં અને આદુની પેસ્ટ, એક ટેબલ સ્પૂન તલ. જો તમે વ્રત ઉપવાસમાં તલ ન ખાતા હોય તો સ્કીપ કરવાના. અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા અને એક ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચટપટો sabudana vadaનો ટેસ્ટ આપવા માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું. સિમ્પલ મસાલા છે, બધા મસાલા વ્રત ઉપવાસમાં ખવાય એ જ બધા એડ કરવાના છે. મિક્સ કરી લેશું. અહીંયા જો તમને ડ્રાય લાગતું હોય તો થોડું પાણી એડ કરવાની જરૂર લાગે તો જ એડ કરવાનું, અને જરૂર ન લાગે તો તમે પાણી એડ કર્યા વગર પણ બનાવી શકો છો. પહેલાં બધા આ રીતે મસાલા મિક્સ કરી લેવાના. હવે મને અહીંયા પાણીની થોડી જરૂર છે એટલે એક એક ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું, મિક્સ કરીશું. બસ ખાલી બાઇન્ડિંગ આવી જાય એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. તો આ રીતે સિમ્પલ રીતે હાથથી મસળતા જશું અને મિક્સ કરતા જશું. તો તમે આવા સિમ્પલ, સરળ અને એકદમ ટેસ્ટી એવા sabudana vada ક્યારે બનાવ્યા છે કે નહીં કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. વ્રત ઉપવાસ માટે તમારે નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે એ પણ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અહીંયા તમે જુઓ, મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કર્યું અને આ રીતે આપણે એના લાડુ જેવો શેપ આપીએ તો સરસ એવો શેપ અપાઈ જાય છે. હવે એમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવી લેશું. તો તમને જેવડા વડા તૈયાર કરવા હોય એ રીતે બોલ્સ બનાવી લેવાના. બે હાથથી આ રીતે મિક્સ કરીશું એટલે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. બસ આ રીતે વન બાય વન બે હાથમાં લેતા જશું, મસલતા જશું અને આ રીતે લાડુનો શેપ આપી દેશું. તમને ગોળ પસંદ હોય તો ગોળ, તમને જેવો શેપ પસંદ હોય એ રીતે તમારે શેપ આપી દેવાનો. પણ આપણે તળિયા વગર બનાવવાના છે એટલે આ રીતનો રાઉન્ડ શેપ આપશો તો એને શેકવામાં આસાની રહેશે. તો આ રીતે સિમ્પલ સરળ છે અને બોલ્સ પણ આસાનીથી બની જાય છે. જો તમને આ સમયે થોડું પણ હજી ડ્રાય લાગે તો તમે એકથી બે ચમચી જેટલું પાણી હજી પણ એડ કરી શકો છો. આ રીતે આપણે બધા જ બોલ તૈયાર કરી લેવાના. તો આ રીતે મેં બધા જ સાબુદાણાના બોલ્સ તૈયાર કરી લીધા. હવે આપણે એને શેકવાના છે. તો તેલ વગર આપણે ઘીમાં શેકીશું. તો વ્રત ઉપવાસમાં ખાસ કરીને ઘીમાં શેકશો તો એની ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે, ખાવામાં પણ ખૂબ જ મજા આવશે, હેલ્ધી પણ બનશે અને તમારે તેલનો પણ યુઝ નહીં કરવો પડે. માત્ર અડધી ચમચી ઘી મેં અહીંયા એડ કર્યું છે. આ રીતે અપમ પેનમાં આપણે એડ કરીશું અને તમે ઢાંકી અને ઢાંક્યા વગર બંને રીતે શેકી શકો છો. ઉપરથી જો આ રીતે એક એક ટીપા જેટલું તેલ કે ઘી મૂકી દેવાનું એટલે બંને સાઈડથી સરસ એવા શેકાઈ જશે. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. લો ફ્લેમ ઉપર જ આપણે શેકવાના એટલે અંદર સુધી સરસ રીતે કૂક થઈ જશે. હવે અહીંયા થોડી વાર થાય એટલે તમારે એની સાઈડને આ રીતે ચેન્જ કરી દેવાની. આ જ રીતે બધા જ સરસ રીતે બોલને એકદમ સરસ રીતે ફેરવતા જવાના અને શેકતા જવાના. એકદમ સિમ્પલ રીત છે, સરળ છે. તમે કોઈ પણ કામ કરતાં કરતાં પણ આ sabudana vada તૈયાર કરી શકો છો. તમારે એને ફ્રાય કરવાની ઝંઝટ નથી, એટલે તમે બીજા ગેસ ઉપર બીજું કામ પણ કરી શકો છો. છે ને એકદમ સિમ્પલ અને સરળ રીત, અને કેટલા સરસ ગોલ્ડન કલર આવ્યો છે. આ રીતે ફેરવતા ફેરવતા સાબુદાણાના વડાને બિલકુલ કાચા નથી રહેવા દેવાના. ખાસ કરીને બહારના લેયરને આપણે ક્રિસ્પી કરવાનું છે. ખાતી વખતે ખૂબ જ સરસ લાગે. તો ખાસ કરીને જો હાર્ટ પેશન્ટ હોય અને એ તેલ ન ખાતા હોય, તેલ અવોઇડ કરવું હોય, વેટ લોસ કરતા હોય અને ખાસ તેલ અવોઇડ કરવું હોય અને તમારે વ્રત ઉપવાસમાં કંઈક હેલ્ધી પણ ખાવું હોય, ટેસ્ટી પણ ખાવું હોય, તો આ સાબુદાણા બોલ્સ કે sabudana vada બનાવી તૈયાર કરી શકાય છે. માત્ર એક ચમચી ઘીમાં સિમ્પલ રીતે, સરળ રીતે અને ઝટપટ પણ બની જાય છે. તો આ રીતે બાકીના બોલ્સ પણ આપણે શેકી તૈયાર કરી લઈશું. અંદરથી એકદમ સોફ્ટ, ફૂલેલા ફૂલેલા અને બહારથી ખૂબ જ સરસ એવા ક્રિસ્પી આ સાબુદાણા બોલ્સ તૈયાર છે. અને મેં એને દહીં અને ગ્રીન ફરાળી ચટણી સાથે સર્વ કર્યા છે. તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ કેટલા સોફ્ટ છે અને બહારથી ક્રિસ્પી પણ છે. હું તમને ખોલીને પણ બતાવી દઉં કે કેટલા સરસ બન્યા છે. તો અંદરથી બિલકુલ કાચા પણ નથી અને એકદમ સિમ્પલ સરળ રીતે આપણે બનાવ્યા છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ ફરાળી રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.